વડનગર સાકરીયા તળાવના કિનારે અંડરગ્રાઉન્ડ ગટર દૂષિત પાણી લીકેજ થતાં ભયંકર રોગચાળાની દહેશત. વડનગરનો વહીવટી તંત્ર ઘોર અંધારપટ છવાયેલો, પ્રજાજનોને દેખાઈ રહ્યા છે સ્વચ્છતાના નામે મીંડું. વડનગરમાં આવેલું સાકરિયા તળાવના કિનારે અંડરગ્રાઉન્ડ ગટર ચેમ્બરમાં તિરાડ પડતા દૂષિત અને દુર્ગંધ મારતું જોરદાર પાણી તળાવમાં વહેતું રહે છે. અને ગત વર્ષે આ તળાવના કિનારે નમો વડ વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. તે જ જગ્યાએ અંડરગ્રાઉન્ડ ગટર લીકેજ થતાં તળાવમાં દૂષિત ગંદુ પાણી તથા ગટરનું ગંદુ પાણી તળાવમાં જાય છે. તેના કારણે આજુબાજુ શિક્ષણ સંસ્થાઓ તથા રહેણાંક વિસ્તારમાં કોલેરા, ટાઇફોઇડ તથા જીવલેણ રોગચાળો થાય તો જવાબદારી કોની રહેશે? આ તળાવ નમો વડ તરીકે જાહેર કરવામાં આવેલું છે. પ્રવાસન માટે રમણીય કુદરતી સૌંદર્ય પણ જોવા મળે છે, પરંતુ કુદરતી સૌંદર્ય નિકંદન કાઢી નાખશે તેવું દેખાઈ રહ્યું છે. વડનગર સ્વચ્છતાની મોટી મોટી વાતો કરે છે, પણ તળાવમાં દૂષિત અને દુર્ગંધ મારતું પાણી વહેતું હોય તો સ્વચ્છતાની વાત કરવાનો શો અર્થ? સ્વચ્છ શહેર સ્વચ્છ વડનગરની વાતો જ કરે છે, તો આ સાકરિયા તળાવમાં અંડરગ્રાઉન્ડ ગટરનું દુર્ગંધ મારતું પાણી વહેતું રહે છે, તો આનો નિકાલ કોના વહીવટી વિભાગમાં આવે છે? અને જ્યારે આગ લાગે ત્યારે વહીવટી તંત્ર કૂવો ખોદવાનું કામ કરે છે. રિપોર્ટર જીગર પટેલ, વડનગર.